જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજકાલ લોકો વેઇટ લઈને ખૂબ જ ચિંતાતુર છે અને વેઇટ લોસના પ્રયત્નો પણ ખૂબ જ શરૂ હોય છે. તો આજની આપણે જે રેસીપી જોવાના છીએ તે વજન ઉતારવામાં ખૂબ જ ઉપયોગી છે. મગની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, તેથી તમને એનર્જી પણ મળી રહેશે અને તમને ભૂખ પણ નહીં લાગે. તો તમે આને કેચઅપ સાથે ખાઈ શકો છો અને વેઇટ લોસ કરી શકો છો. તો આજે આપણી આ આગળની રેસીપી જોઈએ. અહીં આપણે વેઇટ લોસ ઈડલી બનાવવા માટે મગની દાળ લીધી છે, ફોતરા વગરની છે. તે અડધી વાટકી જેટલી મગની દાળ લેવાની છે, તેને મિક્સર જારમાં એડ કરવાની છે અને એક ચમચી મેથી લીધી છે. આ મેથી વજન ઉતારવામાં ખૂબ જ ઉપયોગી છે, તેથી મેં લીધી છે અને તમારે સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો. હવે આને આપણે મિક્સરમાં પીસી લઈશું. હવે આ બંને વસ્તુ સારી રીતે પીસાઈ ગઈ છે, તેને આપણે એક બાઉલમાં લઈ લેવાની છે આ રીતે. અને ત્યાર પછી આપણે આની અંદર ચોખાના પૌવા લેવાના છે. આ ચોખાના પૌવા મેં એક વાટકી લીધા છે, તેને આપણે પલાળી અને બરાબર કોરા કરી દેવાના છે. હવે આ ઈડલીની અંદર એડ કરવાની આપણે પ્યુરી બનાવવાની છે. તો તેના માટે મેં એક નાનું નંગ ટામેટું લીધું છે, તે આપણે જારમાં એડ કરશું. અને એક નંગ મરચું લીધું છે, એ પણ નાનું લીધું છે. અને 1 ઇંચ આદુનો કટકો લીધો છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરી આ બધી વસ્તુને આપણે પીસી લેવાની છે. આપણી આ પ્યુરી રેડી થઈ ગઈ છે. હવે આપણે બેટર બનાવવાનું છે. હવે આ લોટની અંદર આપણે જે પૌવા પલાળ્યા હતા એ બરાબર ભીના થઈ અને કોરા થઈ ગયા છે, તો તેને આપણે આની અંદર એડ કરી દેવાના છે. ત્યારબાદ આપણે જે પ્યુરી બનાવી હતી તે એડ કરી દેવાની છે અને થોડા કોથમીરના પાન, આમચૂર પાવડર એડ કરવાનો છે. આમાં બીજા કોઈ સ્પાઇસીસ એડ નથી કરવાના, કેમ કે આપણે હેલ્ધી બનાવીએ છીએ એટલે બહુ સ્ટ્રોંગ બનાવવાનું નથી. અને થોડો લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલી હળદર એડ કરવાની છે. આની અંદર તમે લસણ અથવા કાંદા પણ ઉમેરી શકો, પણ અહીં મેં ઉમેર્યા નથી. હવે આ બધી વસ્તુને આપણે બરાબર હલાવીને મિક્સ કરી લેવાની છે. સ્વાદ મુજબ આપણે આમાં મીઠું એડ કરવાનું છે અને તમને જો જરૂર લાગે તો તમે લીંબુ પણ એડ કરી શકો, પણ અહીં ટમેટું અને આમચૂર પાવડર બંને છે, તેથી મેં અહીં લીંબુ નથી નાખ્યું. અહીં મેં જે આપણે ઈડલીની પ્લેટ આવે છે તે લીધી છે, તેમાં આપણે આ રીતે તેલ બધી જ વાટકીમાં લગાવી દેવાનું છે. હવે આપણે આ મસાલાની ટીકી બનાવી લેવાની છે. આ રીતે જે વાટકીમાં સરખી આવી રહે તે રીતે આ પ્લેટની અંદર આપણે મૂકી દેવાની છે. આ નાસ્તો તમે ભરપેટ ખાશો તો પણ તમને એકદમ હલકું ફીલ થશે. આ રીતે આપણે આખી પ્લેટમાં મૂકી દઈએ. આ રીતે પ્લેટમાં મેં બધી જ ઈડલી મૂકી દીધી છે. હવે તેને આપણે ઢોકળિયામાં ચડવા માટે મૂકી દઈશું.
આ રીતે પ્લેટને મૂકી દેવાની છે ઢોકળિયાની અંદર અને તેને 5 મિનિટ સુધી આપણે ચડવા દેવાના છે. હવે આપણે આને ચપ્પુ વડે ચેક કરી લેવાનું છે, તો બિલકુલ ચોટતું નથી, તો આ ચડી ગઈ છે. હવે થોડી વાર એને ઠરવા દઈ પછી આપણે એને કાઢી લેવાની છે. તો તૈયાર છે આપણી એકદમ હેલ્થફુલ અને વેઇટ લોસ સ્પેશિયલ ઈડલી. જો તમે વેઇટ લોસ કરવા માગતા હોય તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આ રેસીપીની અંદર સોડા બિલકુલ એડ નથી કર્યા, જેથી એકદમ હેલ્ધી બને છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.